ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. જો, આપણે છે ને એક ગેમ રમવાની છે. આ બાજુ 1થી 20 છે અને આ બાજુ 1થી 20 છે. એક વસ્તુ તમારે અહીંથી લેવાની, બરાબર? પછી એવી અહીંથી ગોતી અને આ બાજુ અહીંયા થપ્પી કરવાની. સમજાઈ ગયું બધાને? સમજાઈ ગયું કેમ કરવાનું ઈ? ચાલો, નિધિ અને લીજા આવી જાય. ચાલો, પેલા આ બાજુથી લ્યો એક વસ્તુ. હવે એવું ઓલી બાજુ ગોતો. સરસ. પછી એને થપ્પી કરીને મૂકી દેવાની નિરાતે હો. સ્ટાર્ટ કરો. હાલો, જલ્દી જલ્દી, ફાસ્ટ ફાસ્ટ. ચાલો, છેલ્લે હું ગણીશ હો, કોને વધારે થયું ઈ. એ ખોટું છે નિધિ તારું.